બિલકુલ સંધ્યા, મે મહિનાનો ધગધગતો તાપ છે. 12 વાગતાની સાથે સુરતના રસ્તાઓ પર ટ્રાફિક ઓછો થઈ જાય છે. ખાસ કરીને ગરમીથી બચવા, તડકાથી બચવા માટે પુરુષો ટોપી ચશ્માનો ઉપયોગ કરે છે, મહિલાઓ દુપટ્ટાનો ઉપયોગ કરે છે અને 12થી 4 એવો તાપ હોય છે કે ચામડી દજાડતો આ તાપને લઈને લોકો ઘરેથી નીકળવાનો ઓછો પ્રયાસ કરે છે. ખાસ કરીને લોકો બપોરના સમયે એસી અને પંખાનો ઉપયોગ કરે છે. ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાનો સૌથી વધારે ઉપયોગ કરતા જોવા મળી રહ્યા છે. જે પ્રકારે ગરમી પડી રહી છે, તાપ પડી રહ્યો છે, ચામડી દજાડતી આ ગરમી છે. તંત્ર બી લોકોને કહી શકે કહી રહ્યું છે કે કામ ના હોય તો બપોરે 12થી 4નો સમય બહાર નીકળવાનું ટાળો, કારણ કે ગરમીનું પ્રમાણ જે રીતે વધી રહ્યું છે તેને લઈને ચોક્કસપણે લોકો પણ નીકળવાનું ટાળી રહ્યા છે. એટલે કે સુરતી લાલાઓ ગરમી, તડકો અને ખાસ કરીને બફારાને લઈને સૌથી વધુ હેરાન અને પરેશાન જોવા મળી રહ્યા છે. સંધ્યા.
બિલકુલ કીર્તિશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. સાબરકાંઠાથી આપણી સાથે ઈશાન જોડાયા છે. ઈશાન, છેલ્લા દિવસોમાં આપણે જોયું છે બનાસકાંઠા, સાબરકાંઠામાં મિની વાવાઝોડાની અસર જોવા મળી, વરસાદ પણ વરસ્યો અને હવે એની વચ્ચે આ ગરમીનો પ્રકોપ, લોકો શું કહી રહ્યા છે આ વિશે?
સંધ્યા, ચોક્કસ કે સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠા, હિંમતનગર અને ઈડરમાં સૌથી વધુ ગરમી પડે છે. છેલ્લા 2 દિવસથી 42 ડિગ્રી પાર ગરમી પહોંચી ગઈ છે. ખાસ કરીને વાત કરવામાં જતા રસ્તાઓ પણ એકદમ સુમસામ બાકી રહ્યા છે. જાણે કે રસ્તા ઉપર જાણે કે કર્ફ્યુ લાગ્યો હોય તેવો માહોલ તો અત્યારે હાલ રસ્તા ઉપર જોવા મળી રહ્યો છે. બપોરના સમયે કોઈ બહાર નીકળવાનું માટે પણ તૈયાર નથી અને ખાસ કરીને આરોગ્ય વિભાગ દ્વારા અને કલેક્ટર દ્વારા પણ લોકોથી ગરમી બચવા માટેની અપીલ પણ કરવામાં આવી છે. ખાસ કરીને સૂતરા કપડાં પહેરવા, તો આ ઉપરાંત ગરમીથી રક્ષણ મેળવવા માટે ઘરના ઠંડા પીણાનો જ ઉપયોગ કરવો અને બહારના ઠંડા પીણા પીવાનો ટાળવું જોઈએ. આ સિવાય અન્ય જે વસ્ત્રો છે તો સૂતરા કાપડના વસ્ત્રો પહેરવા તે પ્રકારની અપીલ કરવામાં આવી છે. તો વધુ પડતી ગરમીમાં બહાર નીકળવું જ પડે તો જે તકેદારીના ભાગરૂપે જે અમુક જે વસ્ત્રો છે, વસ્ત્રો પહેરીને બહાર નીકળવું તેવું પણ હાલ તો કલેક્ટર અને જિલ્લા આરોગ્ય દ્વારા જણાવવામાં આવે છે. અને દિવસે ને દિવસે ગરમી વધી રહી છે. છેલ્લા 2 દિવસથી 42 ડિગ્રી પાર થઈ ગઈ છે અને સૌથી વધુ શહેર ગરમ હોય તો એ હિંમતનગર, હિંમતનગર બાદ ઈડરમાં પણ 41થી 42 ડિગ્રી ગરમી જોવા મળી રહી છે. જી સંધ્યા.
બિલકુલ, તો 40 ડિગ્રીની ઉપર આ તાપમાન પહોંચી રહ્યું છે અને એ વચ્ચે જ શહેરીજનો અને ગ્રામ્ય વિસ્તારના લોકો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. અંકિત આપણી સાથે જોડાયેલા છે. અંકિત, આમ તો કહેવાય છે રાજકોટ માટે એવું કહેવાય છે કે 12થી 4 એટલે સુવાનો સમય હોય છે, કામ વગર લોકો બહાર નથી નીકળતા. રસ્તા પર કયા પ્રકારનો અત્યારે માહોલ જોવા મળે છે?
જી ચોક્કસ સંધ્યા, હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે મારી પાછળના જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે. સંધ્યા, ખાસ કરીને અમે હાલ અત્યારે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ આ દ્રશ્યો છે રાજકોટના યાજ્ઞિક રોડ, કે જે રાજકોટની મધ્યમાં આવેલો આ રોડ છે ને ધમધમતો આ રોડ કહેવાય છે. ચોક્કસ હાલ અત્યારે વાહનોની અવરજવર દેખાઈ રહી છે, પરંતુ સામાન્ય દિવસોની અંદર જે પ્રકારની વાહનોની અવરજવર હોય છે તેના કરતાં ખૂબ જ ઓછી અવરજવર છે તે હાલ અત્યારે રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર દેખાઈ રહી છે. સામાન્ય રીતે સેંકડો વાહનો અહીંયાથી દર સેકન્ડે મિનિટે પસાર થતા હોય છે, પરંતુ જોઈ શકાય છે કે હાલ અત્યારે ગણ્યા ગાંઠિયા વાહનો છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે.
સાથોસાથ અત્યારે લોકો છે તે ખાસ કરીને જે ઠંડા પીણાની દુકાનો છે ત્યાં પણ પહોંચી રહ્યા છે. બીજી તરફ મહાનગરપાલિકા દ્વારા પણ હીટવેવની આગાહીને લઈને એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. લોકોને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા માટેની અપીલ કરવામાં આવી છે. તો બને ત્યાં સુધી સુતરાઉ કાપડ પહેરવાના અને તેમજ બને ત્યાં સુધી પ્રવાહીનું મહત્તમમાં મહત્તમ સેવન કરવાની પણ અપીલ છે તે મહાનગરપાલિકાના હેલ્થ વિભાગ દ્વારા કરવામાં આવી છે.
અંકિત, આ ગરમીનો પારો કેટલો છે એ આપને જોઈને જ અંદાજો આવી જાય છે, કારણ કે આપના માથા પરથી પરસેવાની લકીરો નીકળી રહી છે, એનાથી જ અંદાજો આવી જાય છે કે અત્યારે કેટલી ગરમી છે ત્યાં.
તો સૌથી મહત્વના બનાવો અત્યારે લૂ લાગવાના સામે આવી રહ્યા છે. ચોક્કસ સંધ્યા, ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ અત્યારે તાપમાનનો પારો છે તે 41 ડિગ્રીને પાર પહોંચ્યો છે. સાંજનો જે 4 વાગ્યાનો સમય થશે, જે પ્રમાણે વેધર ફોરકાસ્ટ જણાવી રહ્યો છે કે આજ રોજ મેક્સિમમ 42 ડિગ્રી તાપમાન છે તે રાજકોટની અંદર નોંધાઈ શકે તેમ છે. ગઈકાલે પણ મેં આપને વાત કરી કે ગઈકાલે રાજકોટનું તાપમાન છે તે મહત્તમ 42.4 ડિગ્રી, જ્યારે કે ન્યૂનતમ તાપમાન છે તે હાલ અત્યારે 27 ડિગ્રી સેલ્સિયસ છે તે રાજકોટમાં નોંધાઈ રહ્યું છે.
બિલકુલ.
જી.
કીર્તેશ, ખાસ કરીને મનપા દ્વારા કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવે છે? એવું તો નથી ને કે 3-4 દિવસ જે રીતે વરસાદ પડ્યો એટલે મનપાને પણ થઈ ગયું હોય કે હાશ, હવે તો વરસાદ આવશે એટલે હવે કોઈ એવી પ્રકારની શહેરીજનોને જરૂરિયાત નહીં પડે? કયા પ્રકારની વ્યવસ્થાઓ હોય છે શહેરીજનો માટે?
બિલકુલ સંધ્યા, ઉનાળાનો સમય ચાલી રહ્યો છે. લોકોને માર્ગદર્શિકા માટે શહેરમાં બેનર લગાડવામાં આવ્યા છે, હોર્ડિંગ લગાડવામાં આવ્યા છે, જાણકારી આપવામાં આવ્યા છે કે 12થી 4નો સમય ખૂબ જ તડકો હોય છે, નીકળવું નહીં. અને પ્રી મોન્સૂનની કામગીરી એક બાજુ શરૂ કરી દેવામાં આવી છે, કારણ કે માત્ર હવે કહી શકાય એક મહિનો એટલે કે 30 દિવસ બાકી છે વરસાદની એન્ટ્રીને. 15 જૂનની આજુબાજુ દક્ષિણ ગુજરાતમાં વરસાદ પોતાની એન્ટ્રી લેશે, એટલે કે ગરમી તો છે જ, તેની સાથે અસહ્ય બફારો શરૂ થઈ ગયો છે, જેને લઈને શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે ગરમીમાં બચવા માટે કયા પ્રકારનો વ્યવસ્થા કરવી, બપોરના સમયે નહીં નીકળવું તે, અને ખાસ કરીને ગરમીમાં લૂ ના લાગે તેને લઈને કયા પ્રકારે લોકોએ કપડાં પહેરવા, કયા પ્રકારના પીણા પીવા તેની સમજ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી રહી છે. ત્યારે બીજી બાજુ આગામી દિવસમાં ચોમાસું આવવાનું છે, ત્યારે ચોમાસાને લઈને કયા પ્રકારની તૈયારી કરવી, લોકોએ સાવચેતી શું રાખવી તેને લઈને એક માર્ગદર્શિકા પણ મહાનગરપાલિકાએ બહાર જાહેર કરી છે.
બિલકુલ. ઈશાન પણ આપણી સાથે જોડાયેલા છે. જી ઈશાન, ગ્રામ્ય વિસ્તારોમાં કઈ રીતે વ્યવસ્થા હોય છે? કારણ કે શહેરી વિસ્તારોમાં અમે જોઈએ છીએ કે ઘણી જગ્યાએ પાણીની પરબ મૂકવામાં આવે છે, ઘણી જગ્યાએ છાશનું વિતરણ કરવામાં આવતું હોય છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ આવી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે લોકો દ્વારા સ્વેચ્છાએ?
જી ચોક્કસ સંધ્યા, ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને લોકો દ્વારા વ્યવસ્થા કરવામાં આવતી છે. તમે અત્યારે દ્રશ્યમાં જોઈ શકો તે પ્રમાણે જે રીતે પાણીના જગ છે, જગ મૂકવામાં આવતા હોય છે. આ ગ્રામ્ય વિસ્તારની દ્રશ્ય બતાવું છું કે જ્યાં પાણીના જગ મૂકવામાં આવે છે. આ ઉપરાંત જે છાંયડો છે, છાંયડા નીચે જ બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવતી હોય છે અને ખાસ કરીને લોકો ગરમીથી છાંયડામાં બેસી શકે, લીમડાનું ઝાડ તો લીમડાના ઝાડ નીચે બેસતા હોય, એ રીતે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. પરંતુ ખાસ કરીને શહેરી વિસ્તારમાં જે કે ત્યાં ઝાડની સંખ્યા ઓછી હોય છે અને આ ઉપરાંત જે પૂરતા પ્રમાણમાં વૃક્ષો નથી હોતા તો ત્યાં વધુ ગરમી હોય છે. તેના કારણે લોકોને પણ વધુ ગરમીના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તો એડવાઇઝરી અને અપીલ પણ કરવામાં આવી રહી છે કે બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જો કારણસર બહાર નીકળવો તો અમુક અમુક જે ચોક્કસ વસ્તુ છે, ચોક્કસ કપડાં કે સુતરાઉ કાપડનો ખાસ કરીને ઉપયોગ કરવો જોઈએ.
જી
તો ઉપરાંત ઠંડા પીણાનો પણ ઉપયોગ કરવો જોઈએ. જી
બિલકુલ બિલકુલ અંકિત, આપનો, ઈશાન આપનો અને કીર્તેશ આપનો પણ આભાર. જો કે આ તપતી ગરમીમાં અમે પણ તમને તડકાની વચ્ચે ઊભા રાખ્યા છે અને પરસેવે રેબઝેબ તમે પણ થઈ રહ્યા છો, પરંતુ સાચવવાનું તમામે છે. રિપોર્ટરે પણ સાચવવું પડશે, કારણ કે આ સમય એવો છે, ગરમીનો સમય છે અને પારો 46 ડિગ્રી સુધી પહોંચી શકે છે. માટે શહેરીજનો અને ગ્રામ્ય વિસ્તારના લોકો તમે પણ સાચવજો.
બિલકુલ સંધ્યા, મે મહિનાનો ધગધગતો તાપ છે. 12 વાગતાની સાથે સુરતના રસ્તાઓ પર ટ્રાફિક ઓછો થઈ જાય છે. ખાસ કરીને ગરમીથી બચવા, તડકાથી બચવા માટે પુરુષો ટોપી, ચશ્માનો ઉપયોગ કરે છે, મહિલાઓ દુપટ્ટાનો ઉપયોગ કરે છે અને 12થી 4 એવો તાપ હોય છે કે ચામડી દજાડતો આ તાપને લઈને લોકો ઘરેથી નીકળવાનો ઓછો પ્રયાસ કરે છે. ખાસ કરીને લોકો બપોરના સમયે એસી અને પંખાનો ઉપયોગ કરે છે. ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાનો સૌથી વધારે ઉપયોગ કરતા જોવા મળી રહ્યા છે. જે પ્રકારે ગરમી પડી રહી છે, તાપ પડી રહ્યો છે, ચામડી દજાડતી આ ગરમી છે. તંત્ર બી લોકોને કહી રહ્યું છે કે કામ ના હોય તો બપોરે 12થી 4નો સમય બહાર નીકળવાનું ટાળો, કારણ કે ગરમીનું પ્રમાણ જે રીતે વધી રહ્યું છે તેને લઈને ચોક્કસપણે લોકો પણ નીકળવાનું ટાળી રહ્યા છે. એટલે કે સુરતી લાલાઓ ગરમી, તડકો અને ખાસ કરીને બફારાને લઈને સૌથી વધુ હેરાન અને પરેશાન જોવા મળી રહ્યા છે. સંધ્યા.
બિલકુલ કીર્તેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. સાબરકાંઠાથી આપણી સાથે ઈશાન જોડાયા છે. ઈશાન, છેલ્લા દિવસોમાં આપણે જોયું છે બનાસકાંઠા, સાબરકાંઠામાં મિની વાવાઝોડાની અસર જોવા મળી, વરસાદ પણ વરસ્યો અને હવે એની વચ્ચે આ ગરમીનો પ્રકોપ, લોકો શું કહી રહ્યા છે આ વિશે?
સંધ્યા, ચોક્કસ કે સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠા, હિંમતનગર અને ઈડરમાં સૌથી વધુ ગરમી પડે છે. છેલ્લા 2 દિવસથી 42 ડિગ્રી પાર ગરમી પહોંચી ગઈ છે. ખાસ કરીને વાત કરવામાં જતા રસ્તાઓ પણ એકદમ સુમસામ બાકી રહ્યા છે. જાણે કે રસ્તા ઉપર જાણે કે કર્ફ્યુ લાગ્યો હોય તેવો માહોલ તો અત્યારે હાલ રસ્તા ઉપર જોવા મળી રહ્યો છે. બપોરના સમયે કોઈ બહાર નીકળવાનું માટે પણ તૈયાર નથી અને ખાસ કરીને આરોગ્ય વિભાગ દ્વારા અને કલેક્ટર દ્વારા પણ લોકોથી ગરમી બચવા માટેની અપીલ પણ કરવામાં આવી છે. ખાસ કરીને સુતરા કપડાં પહેરવા, તો આ ઉપરાંત ગરમીથી રક્ષણ મેળવવા માટે ઘરના ઠંડા પીણાનો જ ઉપયોગ કરવો અને બહારના ઠંડા પીણા પીવાનો ટાળવું જોઈએ. આ સિવાય અન્ય જે વસ્ત્રો છે તો સુતરા કાપડના વસ્ત્રો પહેરવા તે પ્રકારની અપીલ કરવામાં આવી છે. તો વધુ પડતી ગરમીમાં બહાર નીકળવું જ પડે તો જે તકેદારીના ભાગરૂપે જે અમુક જે વસ્ત્રો છે, વસ્ત્રો પહેરીને બહાર નીકળવું તેવું પણ હાલ તો કલેક્ટર અને જિલ્લા આરોગ્ય દ્વારા જણાવવામાં આવે છે. અને દિવસે ને દિવસે ગરમી વધી રહી છે. છેલ્લા 2 દિવસથી 42 ડિગ્રી પાર થઈ ગઈ છે અને સૌથી વધુ શહેર ગરમ હોય તો હિંમતનગર, હિંમતનગર બાદ ઈડરમાં પણ 41થી 42 ડિગ્રી ગરમી જોવા મળી રહી છે. જી સંધ્યા.
બિલકુલ, તો 40 ડિગ્રીની ઉપર આ તાપમાન પહોંચી રહ્યું છે અને એ વચ્ચે જ શહેરીજનો અને ગ્રામ્ય વિસ્તારના લોકો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. અંકિત આપણી સાથે જોડાયેલા છે. અંકિત, આમ તો કહેવાય છે, રાજકોટ માટે એવું કહેવાય છે કે 12થી 4 એટલે સુવાનો સમય હોય છે, કામ વગર લોકો બહાર નથી નીકળતા. રસ્તા પર કયા પ્રકારનો અત્યારે માહોલ જોવા મળે છે?
જી ચોક્કસ સંધ્યા, હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે મારી પાછળના જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે. સંધ્યા, ખાસ કરીને અમે હાલ અત્યારે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ આ દ્રશ્યો છે રાજકોટના યાજ્ઞિક રોડ, કે જે રાજકોટની મધ્યમાં આવેલો આ રોડ છે ને ધમધમતો આ રોડ કહેવાય છે. ચોક્કસ હાલ અત્યારે વાહનોની અવરજવર દેખાઈ રહી છે, પરંતુ સામાન્ય દિવસોની અંદર જે પ્રકારની વાહનોની અવરજવર હોય છે તેના કરતાં ખૂબ જ ઓછી અવરજવર છે તે હાલ અત્યારે રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર દેખાઈ રહી છે. સામાન્ય રીતે સેંકડો વાહનો અહીંયાથી દર સેકન્ડે મિનિટે પસાર થતા હોય છે, પરંતુ જોઈ શકાય છે કે હાલ અત્યારે ગણ્યા ગાંઠિયા વાહનો છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે. સાથોસાથ અત્યારે લોકો છે તે ખાસ કરીને જે ઠંડા પીણાની દુકાનો છે ત્યાં પણ પહોંચી રહ્યા છે. બીજી તરફ મહાનગરપાલિકા દ્વારા પણ હીટવેવની આગાહીને લઈને એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. લોકોને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા માટેની અપીલ કરવામાં આવી છે. તો બને ત્યાં સુધી સુતરાઉ કાપડ પહેરવાના અને તેમજ બને ત્યાં સુધી પ્રવાહીનું મહત્તમમાં મહત્તમ સેવન કરવાની પણ અપીલ છે તે મહાનગરપાલિકાના હેલ્થ વિભાગ દ્વારા કરવામાં આવી છે.
અંકિત, આ ગરમીનો પારો કેટલો છે એ આપને જોઈને જ અંદાજો આવી જાય છે, કારણ કે આપના માથા પરથી પરસેવાની લકીરો નીકળી રહી છે, એનાથી જ અંદાજો આવી જાય છે કે અત્યારે કેટલી ગરમી છે ત્યાં.
તો સૌથી મહત્વના બનાવો અત્યારે લૂ લાગવાના સામે આવી રહ્યા છે. ચોક્કસ સંધ્યા, ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ અત્યારે તાપમાનનો પારો છે તે 41 ડિગ્રીને પાર પહોંચ્યો છે. સાંજનો જે 4 વાગ્યાનો સમય થશે, જે પ્રમાણે વેધર ફોરકાસ્ટ જણાવી રહ્યો છે કે આજ રોજ મેક્સિમમ 42 ડિગ્રી તાપમાન છે તે રાજકોટની અંદર નોંધાઈ શકે તેમ છે. ગઈકાલે પણ મેં આપને વાત કરી કે ગઈકાલે રાજકોટનું તાપમાન છે તે મહત્તમ 42.4 ડિગ્રી, જ્યારે કે ન્યૂનતમ તાપમાન છે તે હાલ અત્યારે 27 ડિગ્રી સેલ્સિયસ છે તે રાજકોટમાં નોંધાઈ રહ્યું છે.
બિલકુલ.
જી
કીર્તેશ, ખાસ કરીને મનપા દ્વારા કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવે છે? એવું તો નથી ને કે 3-4 દિવસ જે રીતે વરસાદ પડ્યો એટલે મનપાને પણ થઈ ગયું હોય કે હાશ, હવે તો વરસાદ આવશે એટલે હવે કોઈ એવી પ્રકારની શહેરીજનોને જરૂરિયાત નહીં પડે? કયા પ્રકારની વ્યવસ્થાઓ હોય છે શહેરીજનો માટે?
બિલકુલ સંધ્યા, ઉનાળાનો સમય ચાલી રહ્યો છે. લોકોને માર્ગદર્શિકા માટે શહેરમાં બેનર લગાડવામાં આવ્યા છે, હોર્ડિંગ લગાડવામાં આવ્યા છે, જાણકારી આપવામાં આવ્યા છે કે 12થી 4નો સમય ખૂબ જ તડકો હોય છે, નીકળવું નહીં. અને પ્રી મોન્સૂનની કામગીરી એક બાજુ શરૂ કરી દેવામાં આવી છે, કારણ કે માત્ર હવે કહી શકાય એક મહિનો એટલે કે 30 દિવસ બાકી છે વરસાદની એન્ટ્રીને. 15 જૂનની આજુબાજુ દક્ષિણ ગુજરાતમાં વરસાદ પોતાની એન્ટ્રી લેશે, એટલે કે ગરમી તો છે જ, તેની સાથે અસહ્ય બફારો શરૂ થઈ ગયો છે, જેને લઈને શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે ગરમીમાં બચવા માટે કયા પ્રકારનો વ્યવસ્થા કરવી, બપોરના સમયે નહીં નીકળવું તે, અને ખાસ કરીને ગરમીમાં લૂ ના લાગે તેને લઈને કયા પ્રકારે લોકોએ કપડાં પહેરવા, કયા પ્રકારના પીણા પીવા તેની સમજ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી રહી છે. ત્યારે બીજી બાજુ આગામી દિવસમાં ચોમાસું આવવાનું છે, ત્યારે ચોમાસાને લઈને કયા પ્રકારની તૈયારી કરવી, લોકોએ સાવચેતી શું રાખવી તેને લઈને એક માર્ગદર્શિકા પણ મહાનગરપાલિકાએ બહાર જાહેર કરી છે.
બિલકુલ, ઈશાન પણ આપણી સાથે જોડાયેલા છે. જે ઈશાન, ગ્રામ્ય વિસ્તારોમાં કઈ રીતે વ્યવસ્થા હોય છે? કારણ કે શહેરી વિસ્તારોમાં અમે જોઈએ છીએ કે ઘણી જગ્યાએ પાણીની પરબ મૂકવામાં આવે છે, ઘણી જગ્યાએ છાશનું વિતરણ કરવામાં આવતું હોય છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ આવી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે લોકો દ્વારા સ્વેચ્છાએ?
જી ચોક્કસ સંધ્યા, ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને લોકો દ્વારા વ્યવસ્થા કરવામાં આવતી છે. તમે અત્યારે દ્રશ્યમાં જોઈ શકો તે પ્રમાણે જે રીતે પાણીના જગ છે, જગ મૂકવામાં આવતા હોય છે. આ ગ્રામ્ય વિસ્તારની દ્રશ્ય બતાવું છું કે જ્યાં પાણીના જગ મૂકવામાં આવે છે. આ ઉપરાંત જે છાંયડો છે, છાંયડા નીચે જ બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવતી હોય છે અને ખાસ કરીને લોકો ગરમીથી છાંયડામાં બેસી શકે, લીમડાનું ઝાડ તો લીમડાના ઝાડ નીચે બેસતા હોય, એ રીતે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. પરંતુ ખાસ કરીને શહેરી વિસ્તારમાં જે કે ત્યાં ઝાડની સંખ્યા ઓછી હોય છે અને આ ઉપરાંત જે પૂરતા પ્રમાણમાં વૃક્ષો નથી હોતા તો ત્યાં વધુ ગરમી હોય છે, તેના કારણે લોકોને પણ વધુ ગરમીના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તો એડવાઇઝરી અને અપીલ પણ કરવામાં આવી રહી છે કે બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જો કારણસર બહાર નીકળવો તો અમુક અમુક જે ચોક્કસ વસ્તુ છે, ચોક્કસ કપડાં કે સુતરાઉ કાપડનો ખાસ કરીને ઉપયોગ કરવો જોઈએ, તો ઉપરાંત ઠંડા પીણાનો પણ ઉપયોગ કરવો જોઈએ.
જી
જી.
બિલકુલ બિલકુલ. અંકિત આપનો, ઈશાન આપનો અને કીર્તેશ આપનો પણ આભાર. જો કે આ તપતી ગરમીમાં અમે પણ તમને તડકાની વચ્ચે ઊભા રાખ્યા છે અને પરસેવે રેબઝેબ તમે પણ થઈ રહ્યા છો, પરંતુ સાચવવાનું તમામે છે. રિપોર્ટરે પણ સાચવવું પડશે, કારણ કે આ સમય એવો છે, ગરમીનો સમય છે અને પારો 46 ડિગ્રી સુધી પહોંચી શકે છે. માટે શહેરીજનો અને ગ્રામ્ય વિસ્તારના લોકો તમે પણ સાચવજો.